જય માતાજી મિત્રો, હું બિપિન ડાભી સુર સાધના સંગીત ક્લાસમાંથી આપ સૌનું સ્વાગત કરું છું. એક કોમેન્ટ આવી હતી કે બિપિનભાઈ, તમે ક્યાંથી વગાડો છો અને સ્કેલનો અમને થોડોક જાણકાર આપો, આ સ્કેલમાં અમને ખબર નથી પડતી કે પેટીમાં. એટલે ભાઈ રામજીભાઈને એક જ વાત કહું છું કે આ મધ્ય સપ્તક કહેવાય, મંદ્ર સપ્તક, આ મધ્ય સપ્તક ના તાર સપ્તક છે. મધ્ય સપ્તકમાંથી હું અહીંથી વગાડું છું અને આ પાંચ કાળીથી વગાડું છું. તમને પણ બધાને ખબર ન હોય તો કોમેન્ટમાં આવીને મને પૂછી શકો છો. અને આજે રામદેવજી મહારાજના આખ્યાનમાં હઠીલા રાજા હઠડા મેલો એ ગીત કેવી રીતે વગાડવું હોય એ આપણે શીખવાડવાનું છે આજે. હે હઠીલા રાજા હઠડા મેલો, કેવનમાં નહીં જવા દવરે. એ આવા હઠ મેલી દો રાણી, કેવનમાં હું જવાનો રે. આપણે ધીમે ધીમે આ પ્રેક્ટિસ તમને દેખાડ્યું છે. આ ધીમે ધીમે સુરથી તમને શીખશો તો વહેલાસર શીખશો અને જલ્દી થોડી સ્પીડ પછી કરવાની છે. પાકું ફાવી જાય પછી સ્પીડમાં વગાડવાનું છે. એ આવા હઠે મેલી દો રાણી, કેવનમાં હું જવાનો, હઠીલા રાજા હઠડા મેલો, કેવનમાં નહીં જવા દઉં રે. આવી રીતે હવે જોઈએ કે ગોરદાદા આવે છે અને ગોરદાદા શ્રીફળ લઈને કઈ રીતે જાય છે, પોકરણગઢથી દેશ પરદેશ જાય એ કેવી રીતે વગાડવું એ આપને દેખાડું. હે ગોરદેવ પોકરણગઢથી ગોરદેવ ચાલિયા રે, ગોરદેવ પોકરણગઢથી ગોરદેવ ચાલિયા રે.
ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, પોકરણગઢથી ગોરે દેવ ચાલિયા રે. આવી રીતે પણ બધા ગાય છે પહેલાં, અને બીજી રીતે પણ આવું ગાય છે. એ આજે પોકરણગઢથી ગોરદેવ ચાલિયા રે, એ ચાલિયા દેશ પરદેશ, પોકરણગઢથી ગોરદેવ ચાલિયા રે. એટલે તમારે જે ઢાળામાં શીખવું હોય તે મને જણાવજો. પછી આગળ આવે છે પઢિયા રાજા. પઢિયા રાજા જો સલતીમાં આવતું હોય તો બધાય બિન મોરલી વગાડે છે, એ આપણે શીખીએ. હજી જરૂર થોડુંક સ્પીડમાં આપણે લઈએ છીએ, એટલે થોડુંક ધીમેથી વગાડવું શીખવાડું. આવી રીતે વગાડે, પછી સ્પીડમાં થોડુંક વગાડવાનું. ઉપરનું તમને કેમ વગાડવું એ શીખવાડું. આવી રીતે પિંગલગઢમાં પઢિયા રાજાની એન્ટ્રી થાય તો આ બિન મોરલી વગાડે છે બધા સંગીતવાળા. જો તમને વિડીયો ગમતો હોય અને આવા નવા રોજ વિડીયો મળતા રહેતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ જણાવવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં પણ જય રામદેવજી મહારાજ લખજો. સૌ ભાઈઓને, સૌ મિત્રોને જય રામાપીર, જય લખધણી.